નમસ્તે, સ્વાગત છે આપનું Baat Bharat Ki ચેનલમાં. હું ધનંજય શુક્લ અને આજે આપણે આવ્યા ટીમ આવી છે કરમસદ આણંદ મહાનગરપાલિકા. આણંદ નગરપાલિકા હતી, પછી મહાનગરપાલિકા થઈ અને હવે નામકરણ થઈને કરમસદ આણંદ મહાનગરપાલિકા થઈ. મારી પાછળ જે તમે રસ્તો જોઈ શકો છો તે પાંચ કે છ મહિના પહેલા ત્રણ કરોડ રૂપિયાની માતબર રકમથી બનેલો આઇકોનિક રોડ છે. સરકારની યોજના હતી આઇકોનિક રોડ કરવા. આઇકોનિક રોડ એટલે નવા રોડ હોય, સુશોભન હોય, લાઇટ હોય, શોભનીય થાંભલા હોય, એવું બધું. એ પેટે કરમસદ આણંદ મહાનગરપાલિકાએ કોન્ટ્રાક્ટરને ટેન્ડર આપીને ત્રણ કરોડના ટેન્ડરમાં આ રોડ બનાવવામાં આવ્યો હતો. પણ રોડની હાલત તમે જોઈ શકો છો, ચારથી પાંચ મહિના થયા છે અને વરસાદ ગયો છે, ઠેર ઠેર ખાડા થઈ ગયા છે અને એટલો ખરાબ રોડ થઈ ગયો છે કે જેની વાત નહીં. મહાનગરપાલિકામાં જ્યારે રજૂઆત કરવામાં આવે છે તો એ લોકો જેસીબી આવે લાવે છે, પાવડો મારી જાય છે અને હતું તેનું છે, પણ કોઈ આની ઉપર પગલાં ભરવામાં આવતા નથી. વધુ રજૂઆતો કરવામાં આવી તો આણંદ કરમસદ આણંદ મહાનગરપાલિકા એવું કહેવા માંગે છે કે અમે બે થી ત્રણ નોટિસ આ કોન્ટ્રાક્ટરને આપી છે, પણ કોન્ટ્રાક્ટર આ નોટિસોને ઘોળીને પી ગયા છે. એટલે કહી શકાય કે કોન્ટ્રાક્ટર કોઈ મોટી વગના વ્યક્તિ છે કે કોઈ મોટી વગના નેતા કે અધિકારી સાથે એમને સારા સંબંધ છે કે મહાનગરપાલિકાની નોટિસને ઘોળીને પી ગયા છે. પણ જે પણ કંઈ હોય, ભલે મારે કોન્ટ્રાક્ટર ધ્યાન ના આપતા હોય કે ગણતરી ના લેતા હોય, તો કરમસદ આણંદ મહાનગરપાલિકાની શું જવાબદારી નથી આવતી? આખું ચોમાસું ત્રણ કરોડ રૂપિયા ખર્ચીને આખું ચોમાસું લોકો આટલા ખરાબ રોડ ઉપરથી પસાર થવા મજબૂર થઈ રહ્યા છે. અને આ રોડ એટલે તમારે ડાકોર જવું હોય, ગોધરા જવું હોય, દાહોદ જવું હોય તો મુખ્ય આ જ રસ્તેથી તમારે હાઈવે પર નીકળવું પડે છે. સાથે સાથે અમદાવાદ વડોદરાના એક્સપ્રેસ હાઈવે પર જવું હોય તો પણ આ જ રસ્તા પરથી જવું પડે છે. એટલી બધી હાલાકી ભોગવવી પડે છે. અહીં બે કોલેજો છે, ત્રણ થી ચાર મોટી હોસ્પિટલો છે અને વિદ્યાનગર જનારી બધી અભ્યાસ કરનારી પબ્લિક અહીંથી જ જાય છે. પણ છતાં એટલી ખરાબ પરિસ્થિતિ છે ત્રણ કરોડ ખર્ચ્યા પછી આ આણંદના આઇકોનિક રોડની કે ખાડા ટેકરામાં લોકોના સાધનો ખરાબ થાય છે, શરીરો ખરાબ થાય છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે એટલી ધૂળ ઉડે છે કે લોકોની આંખમાં ડ્રાઇવિંગ કરતી વખતે તકલીફ થાય છે. સાથે સાથે શ્વાસના દર્દી કે ઉંમરલાયક વ્યક્તિઓને આ ધૂળથી દવાખાનાના ચક્કર લગાવવાના ચાલુ થઈ ગયા છે. પણ ખબર નહીં શા માટે કરમસદ આણંદ મહાનગરપાલિકાને ત્યાંના અધિકારીશ્રીઓને તેની કોઈ પણ ચિંતા નથી કે કોઈ પણ પગલાં લેવામાં આવતા નથી. આની આ પરિસ્થિતિમાં આખું ચોમાસું નીકળી ગયું. અત્યારે આપણે ઉભા છીએ આણંદ નવા બસ સ્ટેન્ડની સામે અને ત્રણ કરોડ રૂપિયાની માતબર રકમથી જે આઇકોનિક રોડ નવો બનાવવામાં આવ્યો છે કરમસદ આણંદ મહાનગરપાલિકા દ્વારા, એનું તમે જોઈ શકશો કે શું પરિસ્થિતિ છે રસ્તા પર ને શું ખાડા છે અને આ ખાડાને તારે ટ્રાફિક કેટલો થાય છે અને લોકોને કેટલી તકલીફ ભોગવવી પડે છે એ પણ તમે જોઈ શકશો.
તો શું ત્રણ કરોડ રૂપિયા ખર્ચીને ચાર પાંચ મહિનાની અંદર આ પરિસ્થિતિ લોકોએ ભોગવવાની? અને કોન્ટ્રાક્ટરને બે ત્રણ નોટિસ મહાનગરપાલિકાએ આપ્યા છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવ્યા, તો આ જવાબદારી કોની? જો કોન્ટ્રાક્ટર કામ કરીને આટલું ભ્રષ્ટાચાર પૂર્ણ કામ કરીને છટકી જતો હોય તો આણંદ મહાનગરપાલિકા દ્વારા પગલાં લેવામાં આવવા જોઈએ એની ઉપર. અને જો આણંદ મહાનગરપાલિકાની નોટિસોને પણ ઘોડીને પી જતા હોય કોન્ટ્રાક્ટર, તો આણંદ શું કરમસદ આણંદ મહાનગરપાલિકાની જવાબદારી નથી આ રસ્તા સરખા કરવા? અને જે ત્રણ કરોડ રૂપિયા ખર્ચ્યા એ લોકોના ટેક્સના ખર્ચ્યા છે આ રોડ બનવા પાછળ, તો એ પૈસાની જવાબદારી કોની? ને લોકો અત્યારે પરેશાની ભોગવે તેનું જવાબદારી કોણ? આ જોઈ શકો તો તમે કે કેટલા ખાડા છે નવા બસ સ્ટેન્ડની સામે, એના કારણે કેટલો ટ્રાફિક થાય છે.